જય સ્વામિનારાયણ. ડાયનેમિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આનો વર્ષ પહેલાં હાથ આવ્યો હતો અને હવે એનો હાથ આવ્યો છે બીજી વખત, પણ રેખાઓમાં થોડો ફેરફાર થયો છે, એટલે એનો જે અનુભવ છે હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ વામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. સાથે આ ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે આનામાં લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સલિંગના ગુણ જોરદાર છે. સાથે આની બોલવાની પીચ જોરદાર હશે. લાખ રૂપિયા કરતો લાખ અને કરોડ કરતો કરોડની હિંમત કરશે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે થોડીક નાની છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટ આ બધામાં ખાસ ધ્યાન રાખવાનું. કોઈ દી પાર્ટનરશીપમાં બિઝનેસ નહીં કરવાનો. બીજું એક સાવધાની રાખવાની. બીજું આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ જોરદાર છે અને લોજિકમાં થોડુંક માસ્ટર ઓછું છે, એટલે આ વ્યક્તિ છે ને સામેવાળા જોડે જાય, વાતચીત કરે, પણ થોડુંક let go કરવાનું કામ કરે. આ વસ્તુને એને ખાસ ધ્યાન, કોઈ દી let go નહીં કરવાનું. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદા છે. સાથે અહીંયા આગળ એક આડી લીટી થઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ 42 વર્ષે ભાગ્યોદય કરે, આને એક ધનરેખા તરીકે કહેવાય. આ સારામાં સારી નિશાની છે. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી શનિ સુધી છે. આ વ્યક્તિ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવ એના માટે જ વિચારે. સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકણ અજમાવવા માટે તૈયાર હોય. આ વ્યક્તિ કંજૂસ હોઈ શકે છે, સ્વાર્થી હોઈ શકે છે, કેવલ પોતાનું ભલું કરવાવાળો છે. આ જમાનામાં જે રીતનું હોય ને એ સિસ્ટમ મુજબનો વ્યક્તિ છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ હૃદય રેખાની ઉપર અહીંયાથી એક રેખા જઈ રહી છે. એક આ સારામાં સારી છે. આ મોટા લોકોનો સંપર્ક કરે, એને આય કરતાં વધારે મોટા જે તે નેતા છે, ડૉક્ટર છે, મોટી ઉચ્ચ ઉચ્ચ પોસ્ટવાળા હોય ને એ લોકોની એની ઓળખાણ આની જોરદાર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ છે કેતુ અને ચંદ્રની વચ્ચેથી આ ધનની રેખા નીકળી અને જીવન રેખાને ટચ થઈ અને છેક સૂર્ય શનિ જોડે જઈ રહી છે. સાથે એક અહીંયાથી એ ધનની રેખા છે જે આમ જઈ રહી છે અને બીજી ધનની રેખા આમ જઈ રહી. આ વ્યક્તિને માર્કેટિંગ, નેટવર્ક માર્કેટિંગ, બોલીને પીચથી આ રૂપિયા કમાવશે. અને આ વ્યક્તિ જન્મથી શ્રીમંત હોય. શ્રીમંત એટલે કહેવાનો મતલબ આના જન્મ થયા પછી એના ઘરમાં ભાગ્ય ઉદય થયા હોય, આ એની નિશાની છે. અને સ્ટેટ ધન રેખા છે. આ બહુ જ સારામાં સારી છે. આ વ્યક્તિ જે પણ બિઝનેસ કરશે અને એક સ્થાયી બિઝનેસ કરશે. સાથે અહીંયા આગળ 40 વર્ષની ઉંમરમાં એક બીજો બિઝનેસ કરશે અને અહીંયા 56 વર્ષની ઉંમરમાં એક ત્રીજો બિઝનેસ કરશે. આ ત્રણ બિઝનેસ કરશે. સાથે અહીંયા આગળ એક રેખા અને આમ થઈ રહ્યું છે, આ એક્સની સાઇન જેવું થઈ રહ્યું છે. સાથે અહીંયા આગળ આ 42 વર્ષે, 42 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એનું આ નિશાની છે. સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. એક્સ જેવી સાઇન થઈ રહી છે પણ થોડીક ઓછી છે, નહીં તો પૂરો એક્સ થાત, પણ એક્સ થતી જ નથી, થોડુંક માટે રહી જાય છે. નહીં તો એક્સની સાઇન હોત ને તો 42 વર્ષે, 48 વર્ષે ભાગ્યોદય થાય, સારામાં સારો. પણ આને ધનની રેખા સારી છે, પણ 42 વર્ષે આને મકાનનો યોગ મોટો છે. આ જોરદાર મોટું મકાન બનાવશે, સારામાં સારી ધન રેખા. પણ આ વ્યક્તિ નેટવર્ક માર્કેટિંગ અને માર્કેટિંગથી રૂપિયા કમાશે, બોલીને પૈસા વધારે કમાશે, એનું આ નિશાની છે, સારામાં સારી. સાથે આ માઇન્ડ રેખા જીવન રેખાથી દૂરથી ચાલુ રહી છે, એટલે આ સ્વતંત્ર વિચારવાળો છે. આ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ કંઈ પણ કામ હોય તો અડધી રાતે ઊભો રહેશે, કામ કરીને નીકળી જશે, માન નહીં ખાય. પણ આ ડિસિઝન પોતાને લેશે, 100 વ્યક્તિનો સાંભળશે, સમજશે, પણ ડિસિઝન પોતાના લેશે. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, આને ઓવરથિંક નહીં કરવાનું. જેથી ઓવરથિંક કરે ને તો એને નુકસાન જઈ શકે છે. અને આ માઇન્ડ રેખા મોટી છે, એટલે આ વ્યક્તિ બહુ જ રિસર્ચ કરીને ઊંડાણમાં આ વ્યક્તિ કામ કરશે અને જે પણ કામ કરશે એની અંદર જોરદાર એ વ્યક્તિ આગળ આવશે. સામ દામ ધન ભેદ બધા ટીકડમ અજમાઈને કામ કરશે, સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા અહીંયાથી ચાલી અને આમ આવી રહી છે અને આ જીવન રેખાની અંદર અહીંયાથી આ માછલીનું નિશાન થયું છે, જે શુક્ર પર્વત આગળ છે જીવન રેખાની અંદર, અને આ શુક્ર પર્વત આગળ આ સારામાં સારું નિશાની છે. અને ચારધામની યાત્રા છે, આ બધું થશે. અને જીવન રેખા છે કેતુ તરફ જઈ રહી છે. આ એક મોક્ષની રેખા છે. આના જીવનમાં ચડ ઉતરી રહેશે, જીવનમાં ચઢા ઉતરી રહેશે, પણ કોઈ પણ પરિસ્થિતિમાં હશે પણ બધી પરિસ્થિતિમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને આ સારામાં સારી જીવન રેખા છે અને આ પરિવારને સાથે લઈને ચાલવાનો છે. આ વ્યક્તિ ગમે ત્યારે ઘરની બહાર ગયો અને પરિવારનો કોઈ પણ સદસ્ય બહાર ગયો અને જ્યાં સુધી ઘરે ન આવે ને પાછો ત્યાં સુધી જાગવાનો. અને જ્યારે જીવન રેખાની અંદરની સાઈડ માછલી હોય ને આ વ્યક્તિ સૌભાગ્યશાળી, અને એમાંય શુક્ર પર્વત ઉપર આ લક્ષ્મીપતિ યોગ કહેવાય, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ આ આછી આ મંગળ રેખા થઈ રહી છે, આ બે, એક અહીંયા થઈ રહી છે ને એક અહીંયા થઈ રહી છે. આ સારામાં સારી, આ જમીન રિલેટેડ છે, લાકડાનો બિઝનેસ, જમીનનો બિઝનેસ, દલાલીનો બિઝનેસ, સ્ટેશનરી, આ બધું. અને આ એક રક્ષાનું કામ કરે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો આ ઘરની બહાર નીકળ્યો ને 10 સેકન્ડ પહેલાં જ કોઈ ગાડી હતા તરત જ બ્રેક મારી દે, એક રક્ષાનું કામ થાય. અને આ જેટલી હનુમાન ચાલીસા કરે ને એટલું સારું, અને હનુમાન ચાલીસા કરે ને એટલો એને ફાયદો થશે. આ સારામાં સારી જે આ એક્સ્ટ્રા ધન રેખા તરીકે, જ્યારે આ રાહુ રેખાનો માર હોય ને અને જ્યારે આ મંગળ રેખા હોય ને તો રાહુ રેખાનો મારનો 90% ઘટાડી નાખે. આ એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારો છે, પણ સેજ મધ્યમ છે, બહુ ઓછો ફૂલેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેનો ફાયદો થશે. જો એક રેખા આમ જઈ રહી છે, આ સારામાં સારું. ગુરુ પર્વત થોડુંક મધ્યમ છે, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત ફ્લેટ છે, એ સારામાં સારી વસ્તુ. પણ શનિ પર્વત ઉપર અહીંયા આગળ એક રેખા થઈ રહી છે આ રીતે.
આ એક ચોરસ જેવી નિશાની થઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આને એક 35 સંપત્તિ બાપ દાદાની કોઈક હોય ને એ મળે એની નિશાની છે. જો અહીંયા જઈ રહી છે, અહીંયા જઈ રહી છે, આમ થઈ આમ થઈને આ ચોરસ થઈ રહ્યું છે. આ એક પૈતૃક સંપત્તિ મળે સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર જો આ સૂર્યરેખા છે અને એક રેખા એ ના છે. આ શૂન્યમાંથી સર્જન કરે. આ વ્યક્તિ પાસે કંઈ પણ ન હોય ને આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે છે. આ એની નિશાની, કેમ કે આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારું છે સૂર્ય પર્વત ઉપર જ્યારે ત્રિકોણ થાય, આની પાસે એક રૂપિયો ન આવે ને આ કરોડપતિ થાય. શૂન્યમાંથી સર્જન કરે ને એની નિશાની. સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે. સાથે સૂર્ય પર્વત ઉપર જો એક રેખા છે, પછી આ રીતની રેખાઓ છે. પણ એક વસ્તુ છે કે આનો ફોકસ ન થાય. સૂર્યરેખા થોડી વધારે હોય ને એટલે એક જગ્યાએ એકાગ્રતાનો થોડોક પ્રોબ્લેમ થાય. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થાય. સૂર્ય પર્વત સારો છે. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત થોડોક મધ્યમ છે, કેમ કે અહીંયા સહેજ બેઠેલો છે અને આ સાઈડ ફૂલેલો છે. એટલે આ વ્યક્તિ છે ને ગમે એ કામ કરવા જાય ને, જ્યારે તેને એમ કેમ ફાઇલ લઈને ગયો હોય ને ઓફિસમાં, જ્યારે જે કહેવાનું હોય ત્યારે ન કે બહાર નીકળીને કે હા મારે આ કહેવાનું હતું. અને આ જે છે પૈસા કરતાં એને માન માટે વધારે હોય. જ્યારે અહીંયા આગળ આ રીતનું થાય, આ માન માટે કામ કરવાવાળો છે. સારામાં સારો બુધ પર્વત છે. એક પણ રેખા નથી એટલે આ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા કરો લાખ અને કરોડ કરો તો કરોડની રિસ્ક લેશે. આ સારામાં સારો બુધ પર્વત છે. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ મધ્યમ છે, એટલે આ સામેવાળા વ્યક્તિને જોશે કરશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી વાત કરશે. અને બહારનો મંગળ પાવરફુલ છે. એ સામેવાળાની સામે જુએ ને એમ કોન્ફિડન્સ લેવલ વધારે છે, પણ આના હિસાબે એ જ્યાં સુધી સામેવાળા એની જોડે વાત ન કરે ને ત્યાં સુધી વાત ન કરે. બાકી બહારનો મંગળ ફૂલેલો છે દડા જેવો અને અંદરનો મંગળ બેઠો છે, એટલે આ મધ્યમ ક્વોલિટી કહેવાય. બીજું આ શુક્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, કેમ કે શુક્ર પર્વત ઉપર જો અહીંયા આગળ આ માછલી થઈ રહી છે જીવન રેખાની અંદર શુક્ર પર્વત આગળ. આ એક સારામાં સારી સાથે આ લક્ઝરી રેખાઓ છે. આ ટુ વ્હીલ ફોર વ્હીલનું, પછી એસીવાળું ઘર, એસી હોય તોય ચાલે, નો એસી હોય તોય ચાલે. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જપ ન લે. અને જ્યારે લક્ઝરી રેખા હોય ને એટલે આને ભૌતિક એટલે એમ કહેવાય ને લક્ઝરી સુખ સારામાં સારું, અને સાથે જીવન રેખાની અંદર માછલી હોય, આ સારામાં સારું છે. એમ એના શરીરી સુખ સારામાં સારું મજબૂત હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી જોરદાર શુક્ર પર્વત છે.
જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે અને ચંદ્ર પર્વતમાં એક રેખા આમ જઈ રહી છે. આ વિદેશ રેખા પણ કહેવાય. વિદેશ જવાના મોકા મળે. 1, 2, 3, આ વિદેશ જવાના મોકા મળશે. બીજું, ચંદ્ર પર્વત સારો છે એટલે દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. આનો પર્ચેસિંગ પાવર જોરદાર હોય. આ કોઈ પણ વસ્તુ ખરીદે ને એમાં બાર્ગેનિંગ કરીને ખરીદવાળો છે. ઓછા ભાવે ખરીદે ને ઊંચા ભાવે વેચી શકે ને એ પ્રશ્ન છે. આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. આના ઘરની અંદર ફર્નિચર બનાવવામાં વેલ્યુ ફોર મની આ એક સારામાં સારું છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી ચંદ્ર પર્વત છે, જોરદાર. વિદેશ જવાના મોકા મળશે અને અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારું છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાય. અહીંયાથી એ રૂપિયા કમાય ને વિદેશની ભૂમિથી રૂપિયા કમાય, જે દી જશે તે દી. કેમ કે જો આ ત્રિકોણ થઈ રહ્યું છે, જો એક સારામાં સારી નિશાની છે. આ વિદેશથી ભૂમિથી રૂપિયા કમાય ને એની નિશાની છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આનો ગુરુ થોડોક મધ્યમ છે, થોડોક મધ્યમ છે અને બુધ થોડોક મધ્યમ છે. એ બી એનું કરશે ને એટલે એને વાંધો નહીં આવે. બાકી શનિ, સૂર્ય, મંગળ, આ મંગળ મધ્યમ છે. આ શુક્ર પાવરફુલ છે, ચંદ્ર પાવરફુલ છે. સાથે આ ધનુષ આકાર થયું છે, સમજદારની નિશાની છે. આ છે એનાલિસિસ કરવામાં પાર્ટીઓનું, એમાં એની માસ્ટરી હશે. અને આ બિઝનેસમેનના પોરવા છે. અને અહીંયા જે ગેપ છે ને, આ 35 વર્ષની ઉંમર સુધી થોડો ખર્ચાળુ સ્વભાવ રહેશે, પછી વાંધો નહીં આવે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.